વધતી ઉંમર સાથે સંકળાયેલ ઘૂંટણના ઘસારા, આર્થરાઇટિસની અસહ્ય પીડાથી ત્રાહિત આપણા સિનિયર સિટીઝનો માટે ટોટલ ની રિપ્લેસમેન્ટ ઓપરેશન આશીર્વાદરૂપ સોલ્યુશન પુરવાર થયેલ છે.
S M S hospital એ માણેજા ક્રોસિંગ, મકરપુરા, વડોદરા ખાતે સ્થિત seventy five bedded multi speciality hospital, જે છેલ્લા બે વર્ષથી કાર્યરત છે. અમારી હોસ્પિટલનો એક જ એમ છે કે અમારે luxury to provide at very affordable rate, because all our patients' life matters. આ જ એક પહેલ સાથે એસએમએસ હોસ્પિટલ છેલ્લા ત્રણ મહિનાથી એસએમએસ હોસ્પિટલમાં ક્યુવિસ fully active joint replacement robotic system લાવી છે અને we are very proud to say that we have done more than thirty successful robotic knee replacement surgery with Cuvis. હવે એના જ એક એડવાન્સમેન્ટ તરીકે એસએમએસ હોસ્પિટલમાં first time in Vadodara partial knee replacement surgery robot દ્વારા કરવામાં આવી છે.
નમસ્કાર, હું ડોક્ટર કલ્પિત પટેલ. એ જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ફર્સ્ટ ટાઈમ વડોદરામાં અમે robotic partial knee replacement technology launch કરી છે. તેથી હવે પિસ્તાળીસ પચાસ વર્ષની ઉંમરના સિટીઝનો કે જે ઘૂંટણની અસહ્ય પીડા અને આર્થરાઇટિસથી ત્રાહિત છે, તેમના માટે હવે આ પરફેક્ટ સોલ્યુશન છે અને તેમને અ, એટલી લાંબી રાહ જોવાની જરૂર નથી કે જ્યારે તેમનું ટોટલ ની રિપ્લેસમેન્ટ થઈ શકે. So partial knee replacement robotic is now waiting for you. Come to S M S Hospital. Thank you.
મારું નામ સંજયભાઈ છે. મારી પત્નીનું ઘૂંટણનું ચેકઅપ કરવા માટે એસએમએસ હોસ્પિટલ માનેજા આવ્યા છે. ક્યુવિસ એડવાન્સ ફૂલી ઓટોમેટિક રોબોટ દ્વારા પાર્શિયલ ની રિપ્લેસમેન્ટનું ઓપરેશન ઓગણીસો ચોવીસના રોજ થયું છે. અમને સર્વપ્રથમ ક્યુવિસ રોબોટનું નામ સાંભળીને ખૂબ ઉત્સુકતા અને ચિંતા હતી, પરંતુ એસએમએસ હોસ્પિટલની ટીમ અને ડૉક્ટર કલ્પિત પટેલ અમને ક્યુવિસ રોબોટ વિશે સંપૂર્ણ માહિતી આપી હતી. ક્યુવિસ રોબોટ દ્વારા ઓપરેશન કરવાથી મારી પત્નીનું ખૂબ જ ફાસ્ટ રિકવરી છે, પેઇન ફ્રી અને સક્સેસફુલ ઓપરેશન થયું છે અને જેનાથી અમે ખૂબ જ ખુશ છે.